નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના આપણે પહેલા સેમેસ્ટરનું ચોથું યુનિટ, નામ છે સન ટુર એટલે કે સૂર્યનો પ્રવાસ, જે યુનિટની આજે આપણે ચોથી એક્ટિવિટી એટલે કે મેઇન એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ત્રણ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 4, સોલાર એનર્જી એટલે કે સૌર ઉર્જા, સૂર્ય ઉર્જા. ઇન your science books એટલે કે તમારા વિજ્ઞાનના પુસ્તકોમાં, you have read about energy, તમે ઉર્જા વિશે તો ભણ્યા હશો. Do you know what is the mean by solar energy? કે તમને ખબર છે સોલાર એનર્જી એટલે કે સૌર ઉર્જા એટલે શું થાય? Well, it is the energy from the sun. સૌર ઉર્જા એટલે થાય છે સૂર્યમાંથી આવતી ઉર્જા. Solar means from the sun. સોલારનો મતલબ થાય છે સૂર્યમાંથી. એઝ you already નો, તમને તો પહેલેથી ખબર જ છે કે the sun is a bright star, કે સૂર્ય એક ચમકતો સિતારો છે. The earth and other planets moves around it. This is our solar system. કે શું કહે છે કે અર્થ, અર્થ એટલે પૃથ્વી, પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને આ છે આપણી સોલાર સિસ્ટમ એટલે કે આપણું સૌર્ય પરિવાર, સૌર મંડળ. આગળ વાત કરીએ, ઇન ઇન્ડિયા, ભારતમાં, the sun usually shines very brightly. ભારતમાં જે સૂર્ય છે એ ખૂબ જ પ્રકાશિત હોય, ખૂબ જ તેજસ્વી હોય છે. This is why the Indian summer is extremely hot and long. આ જ છે કે જેના કારણે જે ભારતનો ઉનાળો છે એ ખૂબ જ ગરમ અને ખૂબ જ લાંબો હોય છે. All of us have experienced the hot summer days. આપણે બધાએ જે છે આ ગરમ ગરમ જે સૂર્યના કિરણો હોય, આ ગરમ ગરમ દિવસો હોય, એનો અનુભવ કર્યો જ હશે. We feel restless. આપણને જે છે રેસ્ટલેસ એટલે કે આરામ વગરનું, એટલે કે બેચેની જેવું ફીલ થાય છે, બરોબર? ડ્યુરિંગ this season, આ સિઝન દરમિયાન. હવે ખબર છે સર, ઉનાળો, અરે સાહેબ વાત એટલી ગરમી પડે, ગોલા ખાવાની મજા આવે, પાઇનેપલ ગોલા અને શું કે તરબૂચ ને ટેટી ને આ બધા ફળો મળે, પણ ગરમીના કારણે આખો દિવસ ક્યાંય ઘરની અંદર હોય કે ઘરની બહાર, ક્યાંય તમને જે છે શાંતિ મળે નહીં, બેચેનીનો અનુભવ થાય. અને the strong sun rays causes sunstrokes too. અને આવા તીવ્ર સૂર્યના કિરણોના કારણે આપણને સનસ્ટ્રોક, સનસ્ટ્રોક એટલે શું થાય ખબર? હાલતા હાલતા પડી જાઓ, ચક્કર આવી જાય, એવું બધું થાય ને, એવું પણ થઈ શકે છે, લૂ લાગી શકે છે.
We are forced to protect ourselves from harsh rays of the hot summer sun. કે આ ઉનાળાના ગરમ સૂર્યના તાપથી આપણે રક્ષણ કરવા માટે આપણી ફરજ પડે છે, એનાથી બચવું પડે છે આપણે. However, છતાં પણ, we have invented many ways of protecting ourselves from the scorching heat. કે છતાં પણ આ કાળઝાળ ગરમીથી, આ બળબળતી ગરમીથી બચવા માટે આપણે ઘણા બધા રસ્તાઓ શોધી કાઢ્યા છે. રસ્તાઓ તરત ગોતી જ લઈએ. Now we have found a way to use the hot rays of the sun. કે હવે આપણે સૂર્યના ગરમ કિરણોનો ઉપયોગ કરવાનો એક ઉપાય શોધી કાઢ્યો છે. The scientist, એટલે કે વૈજ્ઞાનિકો, have successfully converted the heat from sun rays into electricity. કે આ વૈજ્ઞાનિકોએ સૂર્યની ગરમીનું સફળતાપૂર્વક વિદ્યુતમાં રૂપાંતર કરી નાખ્યું. As you know, તમને ખબર જ હશે કે we need energy to run vehicles, કે આપણે વાહનો ચલાવવા માટે ઉર્જાની જરૂર પડે. ટુ લાઇટ અવર હોમ્સ, આપણા ઘરમાં વીજળી પ્રકાશિત કરવા માટે જે છે એની જરૂર પડે છે. સ્ટ્રીટ, શેરીઓમાં. ટુ કુક ફૂડ, ખોરાક રાંધવા માટે જરૂરી છે. ટુ રન ફેક્ટરીઝ, ફેક્ટરી ચલાવવા માટે ઉર્જા જોઈએ. Even to run our television sets and computer, television અને કોમ્પ્યુટર ચલાવવા માટે પણ આપણને આ ઉર્જાની જરૂર પડે છે. એ તમને જાણો જ છો, તમને ખબર જ છે કે કોઈ પણ કાર્ય પૃથ્વી ઉપર કોઈ પણ કાર્ય ઉર્જા વગર શક્ય નથી. તો ઉર્જા વગર શક્ય નથી, ઉર્જા જોશે તો ખરા ને? તો ઉર્જા કે લાવશું ક્યાંથી? આ બધી વસ્તુમાં ઉર્જા જોઈએ. તો શું કહે છે અહીંયા કે we make use of different kinds of energy from different purposes, કે અલગ અલગ ઉપયોગો, અલગ અલગ ઉર્જાનો ઉપયોગ આપણે અલગ અલગ ઉપયોગમાં લઈએ છીએ, કે ભિન્ન ભિન્ન હેતુઓ માટે આપણે ઉર્જાના અલગ અલગ પ્રકારનો ઉપયોગ કરવી. ઇન the same way, એ જ રીતે, we get energy from various sources, આપણને ઉર્જા અલગ અલગ જગ્યાએથી જ મળે છે. જો અલગ અલગ શું કીધું છે કે અલગ અલગ પ્રકારની ઉર્જા અલગ અલગ રીતે વપરાય છે. અલગ અલગ પ્રકારની ઉર્જા અલગ અલગ રીતે વપરાય છે. પણ એ જ રીતે શું કહે છે? અલગ અલગ પ્રકારની ઉર્જા મેળવવાનો સ્ત્રોત પણ અલગ અલગ જ હોય છે, જુદો જુદો જ હોય છે. આપણને જુદા જુદા સ્ત્રોતમાંથી ઉર્જા મળે છે. ઉદાહરણ તરીકે કોલસો, પેટ્રોલ, પાણી, પવન, આ બધી છે. આ પ્રકારના સ્ત્રોતો જે છે એમાંથી આપણને શું મળે છે? ઉર્જા મળે છે. Scientist have generated electricity from the sun rays, કે વૈજ્ઞાનિકોએ જે છે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી છે, વિદ્યુત ઉત્પન્ન કરી છે. શેમાંથી? સૂર્યના કિરણોમાંથી. ઇનફેક્ટ, તદુપરાંત, scientist believed that in a warm country like India, કે વૈજ્ઞાનિકો એવું માને છે કે ભારત જેવા ગરમ દેશોમાં sun can be a major source of energy, સૂર્ય જે છે એ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત બની શકે છે.
પછી શું કહે છે? ડ્યુરિંગ રિસેન્ટ ટાઈમ્સ, એટલે કે છેલ્લા થોડાક સમય દરમિયાન, numerous experiments have been conducted, કે હજારો પ્રયત્નો, હજારો અખતરાઓ થઈ ગયા છે, ઇન ગુજરાત, ગુજરાતમાં, to tap this natural source of energy, કે આ જે નૈસર્ગિક સ્ત્રોત છે, આ જે કુદરતી વસ્તુ છે, એને ઉપયોગમાં લેવાના ઘણા બધા સોર્સ, ઘણા બધા જે છે રસ્તાઓ નીકળ્યા છે. The heat from the sun rays is utilized to produce electricity, કે જે સૂર્યના કિરણોમાંથી જે ગરમી મળે છે ને, એ ગરમીનો ઉપયોગ વિદ્યુત બનાવવા માટે કરી રહ્યા છે. People have already started making use of solar cookers, solar heaters and solar batteries, etc. કે લોકો તો અત્યારથી સોલાર કુકરનો, સોલાર હીટરનો અને સોલાર બેટરીનો ઉપયોગ કરી રહ્યા છે. અને આપણને ખબર છે, સોલાર હીટર, જેના ઘરે સોલાર હીટર હોય, સોલાર હીટર એટલે શું થાય ખબર? પાણી ગરમ થાય એમાં અને એ પાણી, ગરમ પાણીનો ઉપયોગ ખોરાક રાંધવામાં, નાવામાં કરી શકાય. અને એ ગરમ ગરમ પાણીનો ફુવારો ચાલુ હોય ને આપણે નાતા હોય, મજા મજા આવે ખરેખર. અને સોલાર બેટરી એટલે તમને ખબર હોય છે કે સૂર્ય ઉર્જાથી જે છે એ બેટરી ચાર્જ થાય, પછી એનો ઉપયોગ તમે ઇલેક્ટ્રિસિટીમાં કરી શકો. સોલાર કુકરનો ઉપયોગ શેના માટે થાય છે? રાંધવા માટે. તો આ લોકો, આપણે તો જે છે આનો ઉપયોગ તો વર્ષોથી કરવા માંડ્યા છે, 10-20 વર્ષ મિનિમમ થઈ ગયા હશે કે આપણા ઘરોમાં જે છે આ વસ્તુ ધીમે ધીમે વપરાવા માંડી છે. Have you noticed the shining glass like plates on the top of the multi-storied buildings, hospitals, hotels, factories and offices? શું પૂછે છે કે બહુમાળી મકાનો ઉપર, હોસ્પિટલો ઉપર, હોટેલ્સ ઉપર, કારખાના ઉપર, ઓફિસ ઉપર તમે જે છે શાઇનિંગ ગ્લાસ લાઇક પ્લેટ્સ, એટલે કે કાચ જેવી ચમકતી તાસકો જોઈ છે? આમ કાચ લગાડેલો હોય એવું લાગે આપણને. They are solar heaters. તે શું છે? સોલાર હીટર છે. This device collects energy from the rays of the sun. તે સૂર્યના કિરણોમાંથી ઉર્જા એકત્ર કરે છે અને this energy is converted into heat, અને આ ઉર્જાને ગરમીમાં રૂપાંતર કરવામાં આવે છે. શું કહે છે? આ ઉર્જાનું ગરમીમાં રૂપાંતર કરવામાં આવે છે. એનો ઉપયોગ શું થાય છે? The heat produced from the solar energy is used to heat water. એનો ઉપયોગ પાણી ગરમ કરવા માટે થાય છે. This water then is put on various uses, અને એ પાણીનો ઉપયોગ પાછા અલગ અલગ ઉપયોગોમાં થાય, સચ એઝ બાથિંગ, નાવાનું છે, કુકિંગ, રાંધવાનું છે, ક્લિનિંગ, સાફ સફાઈ છે, વોશિંગ છે, ડ્રિંકિંગ છે એન્ડ સો ઓન. અને ઘણા બધા ઉપયોગ છે. ગરમ પાણી થઈ જાય પછી ગરમ પાણીના ઘણા બધા ઉપયોગો છે જે આપણે કરી રહ્યા છીએ. પછી શું કહે છે? The energy produced from the solar rays can also light bulbs and keep our homes, office and streets illuminated. શું કહે છે? સૂર્ય કિરણોમાંથી ઉત્પન્ન કરવામાં આવતી ઉર્જા બલ્બને પ્રકાશિત કરે છે, જેનાથી આપણું ઘર, ઓફિસ અને શેરીઓને અજવાળી શકાય, એમાં ઉજાળા કરી શકાય છે.
These are some villages. There are some villages and industrial areas in Gujarat where this source of energy is used to light up the streets at night. કે ગુજરાતના ઘણા બધા ગામડાઓ છે, કેટલાક ગામડાઓ છે અથવા તો ઔદ્યોગિક વિસ્તારો છે, જેમ કહેવાય કે જીઆઈડીસી કહેવાય, જેમાં ઇન્ડસ્ટ્રીયલ વસ્તુ હોય, ઔદ્યોગિક વિસ્તારો છે કે જ્યાં આ ઉર્જાનો ઉપયોગ, this energy, આ ઉર્જાનો ઉપયોગ જે છે શેરીઓને રાત્રે અજવાળવામાં, એટલે કે એમાં પ્રકાશ ફેલાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. Thus, આમ, with their innovation ideas and hard work, કે તેમના વિચારો અને સખત પરિશ્રમના કારણે, scientist have turned the bane into the blessing, કે વૈજ્ઞાનિકોએ જે છે આ શ્રાપને અભિશાપમાં, અભિશાપને આશીર્વાદમાં ફેરવ્યો છે. Man has taken help of science, માણસે વિજ્ઞાનની મદદ લીધી છે, વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી, સાયન્સ એન્ડ ટેકનોલોજીની મદદ લીધી છે, એન્ડ ડેવલપ્ડ વેરિયડ વેઝ, અને અલગ અલગ રસ્તાઓ જે છે બહાર કાઢ્યા છે, of producing energy from different sources, અલગ અલગ સ્ત્રોતોમાંથી ઉર્જા ઉત્પન્ન કરવાના અલગ અલગ માર્ગો જે છે વિકસાય. The sun is a source of abundant energy. સૂર્ય જે છે એ વિપુલ ઉર્જાનો સ્ત્રોત છે, અગણિત, ખૂટી ન શકે એવડી ઉર્જાનો સ્ત્રોત છે. Let us hope that, આપણે એવી આશા રાખીએ કે we are able to use solar energy and provide electricity to remote areas in our country. કે આપણે એવું રાખીએ કે ભાઈ, આપણે એવું આમ let us hope, આપણે એવી આશા રાખીએ કે સૌર ઉર્જાનો ઉપયોગ કરીને આખા દેશના દૂર દૂરના વિસ્તારોમાં, એટલે કે રિમોટ એરિયાસની અંદર સુધી વીજળી પહોંચતી કરી શકાય. That's indeed a ray of hope. અને ખરેખર આ એક આશાનું કિરણ છે, ઇઝન્ટ it? નહીં? આગળ વધીએ. આગળ વધતા પહેલા હું કહે છે અહીંયા આપણને કે મેચ એ વિથ બી, જોડકા જોડવાના છે. એ સાથે બી વિભાગને આપણે જોડવાનો છે, બરોબર? તો શું, કઈ રીતે જોડશો આપણે? તો જો અહીંયા ત્યાં સૌથી પહેલા ભાગ એ જોઈ લેવા. ભાગ એમાં આપણને શું કીધું છે? સૌથી પહેલા કીધું છે સોલાર એનર્જી, પછી સોલાર સિસ્ટમ, પછી રેસ્ટલેસ, પછી જાય છે સનસ્ટ્રોક, સ્કોર્ચિંગ અને પછી કન્વર્ટેડ. ભાગ બીમાં શું કહે છે કે આ set of planets moving around the sun. આ શું હશે? તો આ છે સોલાર સિસ્ટમ. પછી power produced by the sun, કે સૂર્યમાંથી ઉત્પન્ન થતી ઉર્જા, તો એને સોલાર એનર્જી કહેવાય. પછી બર્નિંગ, બર્નિંગ એટલે બળબળતું, તો બળબળતું એટલે ક્યાં છે? સ્કોર્ચિંગ. પછી અનઈઝી એટલે કે સારું ન લાગે, આમ સરળ ન હોય તેવું, તો રેસ્ટલેસ. ચેન્જડ એટલે થાય બદલવું, બદલવું એટલે થાય છે કન્વર્ટેડ. અને છેલ્લામાં આવશે શું? સનસ્ટ્રોક્સ, કે બીમારી કે જેમાં ઘણી બધી એક્સપોઝ ટુ the sun, સૂર્યના કારણે જે કાંઈ પણ તમારામાં બીમારી આવે, ચક્કર ખાઈને પડી જાવ અથવા પાણી ઘટી જાય, એને જે છે સનસ્ટ્રોક કહેવામાં આવે છે. તો આ રીતે આપણે જોડકું જોડ્યું ને જેનો જવાબ અહીંયા લખેલો છે અહીંયા, બરોબર? જે રીતે આપણે જોડકું જોડ્યું હતું એ રીતે તે જે છે પાર્ટ એ ની સામે મેં પાર્ટ બી લખીને તમારા માટે તૈયાર કર્યો છે.
આગળ વધીએ. આગળ છે Mark true or false, correct the false sentences. સાચું અને ખોટું માર્ક કરો અને જો વાક્ય ખોટું હોય, ફોલ્સ હોય, તો તેને સુધારીને ફરીવાર લખો. ચાલો, પહેલું વાક્ય છે કે Solar energy is the energy from the bright planet, કે એક ચમકતા પ્લેનેટમાંથી આવતી ઉર્જાને સોલાર એનર્જી કહેવાય. ખોટી વાત, ફોલ્સ આવશે. સાચું શું છે? Solar energy is the energy from the sun. બરોબર છે. આગળ વધીએ. Solar energy can illuminated our homes. સૂર્ય ઉર્જાથી આપણા ઘર પ્રકાશિત થઈ શકે છે. યસ, ટ્રુ, સાચી વાત છે. Scientist converted sun rays into electricity, કે વૈજ્ઞાનિકોએ સૂર્યપ્રકાશને, સૂર્યના પ્રકાશને, સૂર્યના કિરણોને જે છે વિદ્યુતમાં ફેરવી નાખ્યું છે. નહીં, સૂર્યના કિરણોને વિદ્યુતમાં ફેરવી શકાતા નથી. સૂર્યના કિરણોમાંથી મળતી હીટને, એમાંથી મળતી ગરમીને આપણે ઇલેક્ટ્રિસિટીમાં ફેરવી શકીએ છીએ. Scientist converted the heat from the sun rays. શું કીધું છે? The heat from the sun rays into electricity. Okay, આગળ વધીએ. Food can be cooked with energy from the sun, કે સૂર્યની ઉર્જામાંથી ખોરાક રાંધી શકાય છે. બસ, બહુ જ સિમ્પલ, ટ્રુ, રાંધી શકાય છે. આગળ વધીએ. The sun is the only source of energy. સૂર્ય ખાલી એક જ ઉર્જાનો સ્ત્રોત છે. તો ખાલી એક જ છે? ઘણા બધા છે ભાઈ, કોલ, પેટ્રોલ, વોટર, વિન્ડ, બરોબર. આગળ વધીએ. There is a ray of hope that the sun will solve our problems, કે આ એક આશાનું કિરણ છે કે સૂર્ય આપણી બધી સમસ્યાનું સમાધાન છે. તો યસ, સાચી વાત. ત્યારબાદ છે The sun is a planet, કે સૂર્ય એક તારો છે, સૂર્ય એક જે છે ગ્રહ છે. ખોટી વાત, ફોલ્સ આવશે. હકીકત શું છે? સૂર્ય એક તારો છે. The sun is a star. ત્યારબાદ છે The earth and other planets move around the sun, કે પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની ફરતે ફરે છે. ફરે છે? હા સર, ફરે છે, ટ્રુ. ત્યારબાદ The strong sun rays causes sunstroke, કે સૂર્યના તીવ્ર કિરણોના કારણે સનસ્ટ્રોક થઈ શકે છે. હા, થઈ શકે છે, true. In India the sun can be a major source of energy. ઇન્ડિયામાં સૂર્ય જે છે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત બની શકે છે. તો યસ, બની શકે છે, ટ્રુ આવશે. હવે અહીંયા આપણને શું આપ્યું છે કે Here are some sentences, અમુક વાક્યો છે. Read them carefully, તેને ધ્યાનથી વાંચો. Then read the lesson and find the sentences expressing the similar meaning. એવા જ મિનિંગ વાળા, સેમ ટુ સેમ વાક્યો, એવા જ મિનિંગ વાળા વાક્યોને તમારે ચોપડીમાંથી ગોતી લખવાના છે. ટૂંકમાં કહ્યું છે હું આપણને અહીંયા આપ્યો છે સવાલ, જેમાં એક વાક્ય કહ્યું છે. ચોપડીમાં એવું જ વાક્ય છે પણ કંઈક અલગ ઢંગમાં છે, તો એ અલગ ઢંગનું વાક્ય ગોતી નીચે લખવાનું છે. ચાલો લખીએ. પેલું, You have learnt about energy. એનું You have read about energy. પછી Scientist have started using sun rays in a new manner. એનું શું થાય છે? We have found a new way to use the hot rays of the sun.
ત્યારબાદ છે, people do not use same type of energy for all kinds of work. એનો જવાબ થાય છે, we make use of different kinds of energy for different purposes. બાદ, in our country we can use solar energy for almost every purpose. એનો જવાબ થાય છે, in a warm country like India, the sun can be a major source of energy. ત્યારબાદ છે, scientist have converted the problems into a hope. એનું થઈ જાય છે, scientist have turned the bane into a blessing. ત્યારબાદ, summer in India is very hot and long. The Indian summer is extremely hot and long. પછી છે, we have to save ourselves from the strong heat of the sun in summer. જેનું થઈ જાય છે, we are forced to protect ourselves from the harsh rays of the hot summer sun. બાદ આઠમું છે, recently many tests have been done in Gujarat to use the source of energy from nature. જેની જગ્યાએ ચોપડીમાં લખ્યું છે, during recent times numerous experiments have been conducted in Gujarat to tap this natural source of energy. ત્યારબાદ છે, the sun has a plenty of energy. એમ જવાબ થાય છે, the sun has a source of abundant energy. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા એક્ટિવિટી નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 5 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.